જય શ્રી કૃષ્ણ. વિશ્વની સૌથી પૌરાણિક સંસ્કૃતિ એટલે આપણી, હા, આપણી સનાતન સંસ્કૃતિ આદિકાળ પુરાણી છે. આપણી આદિકાળ પુરાણી સંસ્કૃતિમાં છોડમાં રણછોડ કીધા છે. બસ આપણા વૃક્ષારોપણ સપ્તાહના સંકલ્પને આજે આગળ વધારે છે કોણ, આવો જોઈએ, જાણીએ. દિવ્યેશભાઈ, રોનકભાઈ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી ગોપાલ.
જય શ્રી ગોપાલ, જય શ્રી.
તો વૃક્ષારોપણ સપ્તાહના સંકલ્પને આજે પૂરો કરે છે શ્રી રોનકભાઈ, શ્રી દિવ્યેશભાઈ. રોનકભાઈ, દિવ્યેશભાઈ, આ વૃક્ષ પ્રેમી થવું એક આનંદની વાત છે અને જે વૃક્ષ પ્રેમી હોય ને તે સદાય રાજી હોય છે.
ચોક્કસ.
આપના સ્માઇલ થી જણાય આવે છે. અને વૃક્ષ પ્રેમી સદાય રાજી રાજીપો ધરાવે છે. તેનું કારણ છે કે આ પૃથ્વી, સૃષ્ટિ, પર્યાવરણ વિશે એ જાગૃત હોય છે. તો આવા જ એક વૃક્ષ પ્રેમીને આજે મળ્યા છીએ. તો રોનકભાઈ, આપણે આ વૃક્ષ પ્રેમી થવું એક આનંદની વાત છે, તો આ વૃક્ષ પ્રત્યેનો પ્રેમ કેવી રીતના?
હા અરવિંદભાઈ, આપણે વૃક્ષ પ્રત્યેની વાત કરીએ તો શરૂઆતમાં તો મારે એટલું જ કહેવું છે કે પૃથ્વી ઉપર જે માનવ જીવન હોય, પશુ પંખી, જો કોઈ પણ નિર્ભર હોય તો એ વૃક્ષ આપણે પરિબળ દર્શાવ્યું છે, જળ ઉપર પૂર્ણપણે નિર્ભર છે. અને જળને લાવવા માટે સૌપ્રથમ આ વૃક્ષની જરૂર છે. વૃક્ષ વિના કોઈ પણ વસ્તુ શક્ય છે જ નહીં. અને વૃક્ષને આપણે માનીએ તો માનવ જ્યારે જન્મે છે ત્યારે તે કાષ્ઠથી બંધાયેલ છે. પૌરાણિક ભજનોમાં, સંતવાણીમાં આપણે ઘણું સાંભળેલું છે કે કાષ્ઠને બહુ મોટી મોટી મહત્તા આપી છે. જ્યારે જન્મથી જ્યારે જન્મે છે માણસ ત્યારથી એમને કાષ્ઠ સાથે સરખાવવામાં આવેલો છે. આપણે ગ્રંથો પુરાણોમાં દર્શાવેલ છે એ પ્રમાણે કે છેક ત્યાંથી લઈને મરણ પથારી સુધી કાષ્ઠની હારે સંકળાયેલ છે. તો વૃક્ષ સૌપ્રથમ ગણીએ તો કાષ્ઠની એક પરિભાષામાં ગણીએ તો કાષ્ઠ માટે તો મહત્વનું છે જ તે, એ એ ઉપરાંત માનવ જીવન માટે જે મહત્વનું પરિબળ છે જળ, તેમાં વૃક્ષનો બહુ મોટો સહભાગ રહેલો છે કે ભાઈ વૃક્ષ હશે તો જ જળ મળશે અને જળ મળશે તો જ માનવ જીવન શક્ય છે. માનવ જીવનને ટકાવી રાખવા માટે વૃક્ષ અને જળ એ બેની બહુ એટલે બહુ જરૂર છે. અને સૌથી મોટામાં મોટો આપણે ગણીએ તો શ્વાસોશ્વાસની ક્રિયા વગર માનવ જીવન શક્ય નથી. જળનું પણ કાંઈ ન, જળ વગર પણ માણસ રહી શકે, પણ જો શ્વાસ નહીં મળે તો માણસનું રહેવું સંભવ નથી. તો શ્વાસોશ્વાસની ક્રિયા માટે વૃક્ષ બહુ મોટું આપણને ભાગ ભજવે છે.
હમ
તો એ એ માટે આપણે આજે અવસર ઉપર જે ગણીએ તો આપણે આ વૃક્ષ વૃક્ષારોપણ કરીને આપણું સંકલ્પને સિદ્ધ કરવો જોઈએ. હર કોઈને વૃક્ષ નવા નવા વૃક્ષ છોડ ઉગાડીને અને બધાને વૃક્ષ પ્રેમી થવું જોઈએ.
વાહ ભાઈ, આ જળ એ જીવન છે. આપણે આપણે સૂત્રોમાં ઘણી બધી જગ્યાએ જોયું હોય, બહુ બેનરોમાં જોયું હોય, પણ ખરા અર્થે જ્યારે આ આ વૃક્ષ વાવીને આપણને વરસાદ લાવવામાં ખૂબ જ મહત્વનું છે. એટલે જ આ વૃક્ષ થકી જળ થશે. એટલે રોનકભાઈએ કીધું ને કે જળ એ જ જીવન છે. આભાર રોનકભાઈ આપનો આવા અત્યંત આનંદદાયી. દિવ્યેશભાઈ, આપનો વૃક્ષ પ્રત્યેનો પ્રેમ.
અરવિંદભાઈ, વૃક્ષ પ્રત્યે જો આગળ વાત કરું તો જેમ મારા મોટા ભાઈએ કીધું તમને વૃક્ષ વિશે જો જે માહિતી આપી, બરોબર છે, એના પ્રત્યે આગળ વાત વધારીએ તો આપણે જાણીએ છીએ કે માનવ જીવન માટે ઔદ્યોગિક ક્રાંતિ જે છે એ ખૂબ જ મહત્વની છે. ઔદ્યોગિક ક્રાંતિ મહત્વની છે, પણ તેના પાછળ એક નુકસાનકારક વાત એ બી છે કે ઔદ્યોગિક ક્રાંતિ જે છે એ ખૂબ જ હવામાં પ્રદૂષણ ફેલાવે છે, બરોબર છે. તો એ પ્રદૂષણને અટકાવવા માટે આપણે જે ઉપાય છે એ છે આ વૃક્ષ. તો અરવિંદભાઈ, તમે જે આ વૃક્ષારોપણનો સંકલ્પ કર્યો છે તે હેઠળ અમને એક આ વૃક્ષ વાવવાનો મોકો મળ્યો એ અમારા માટે ખૂબ જ ગર્વની વાત છે, જે માનવ જીવન માટે ખૂબ જ ઉપયોગી બની રહે છે.
આભાર દિવ્યેશભાઈ, રોનકભાઈ, આપનો આ પર્યાવરણ વિશેનો પ્રેમ વિશેનો. રોનકભાઈ, અમને એક વાત જાણવા મળી છે અને રૂબરૂ તમને જોયા પણ છે, તમે આપણા વૈષ્ણવ સંપ્રદાયના કીર્તનોમાં ખૂબ મજા લેવડાવો છો, તમે ગાવ છો અને અમને ગૌરાવો છો પણ. તો આપણા પુષ્ટિ સંપ્રદાયમાં, આપણા વૈષ્ણવ સંપ્રદાયના ગ્રંથોમાં કોઈ વૃક્ષો વિશે કોઈ વાત છે અથવા કીર્તન છે?
હા,
જણાવો અમને.
જો વાત કરીએ અરવિંદભાઈ, તો આપણા પુષ્ટિ સંપ્રદાયમાં આજથી પાંચસો વર્ષ પૂર્વે જ્યારે પ્રભુ શ્રી ગોપાલલાલ ગોપેન્દ્રલાલ જ્યારે પ્રદેશમાં પધારતા શ્રીમદ ગોકુળથી, ત્યારે વૃક્ષ વિશેની વાત તો એમાં ઘણી ખરી કરવામાં આવી છે. પણ આપણે જે વાત કરી કે કાષ્ઠનું મહત્વ દર્શાવે છે આ વૃક્ષ, તો એ બાબતથી મારે એક તમને વાત કરવી છે કે અમે જે કીર્તનમાં એક ગ્રંથ અમારા ગ્રંથમાં આવે છે એ પ્રમાણે આપણે જુનાગઢમાં વડાલ ગામ, વડાલ પાસે ભિયાળ ગામ, ત્યાં આપણું લાલવડરાયજી મંદિર જે અત્યારે ઉપસ્થિત ત્યાં લાલવડરાયજી મંદિર ભિયાળ ગામ તરીકે ઓળખાય છે. એમાં જે લાલવડરાયજીનું જે પ્રાગટ્ય જે છે એ લાલવડરાયજીના પ્રાગટ્યની જે આખી તમને વાત સાખીના બે શબ્દ કહીને તમને વાત કરી દઉં કે કઈ રીતના વૃક્ષનું એમાં મહત્વ દર્શાવેલું છે કે ભાઈ કાષ્ઠ થકી આજે જે પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે લાલવડરાયજી મહારાજ બિરાજી રહ્યા છે કે એમાં એનો આવિર્ભાવ કઈ રીતના આવ્યો, એમાં વૃક્ષનું કઈ રીતના મહત્વ દર્શાવ્યું છે એ હું સાખીના શબ્દ દ્વારા તમને જણાવું.
જણાવો જણાવો તો અમારી ધન્યતા કહેવાય કે ભાઈ અમને આ લાભ મળે.
તો વાત કરીએ તો ભિયાળ ગામ લાલવડરાયજી મહારાજના પ્રાગટ્યનું કવિત એક તમને સંભળાવું. હા, સોરઠ ખંડ ને જીરણ ગઢ નિકટ વ્રજ મેં એ વાલે વાવિયો છે વડ, એ સુકો શલ્ય હું તો એ અવની પર, અને આવ્યો આવેશ એ બિયાળ ગામે જટ. તો અરવિંદભાઈ, આ સાખીમાં ભગવદીઓ દ્વારા દર્શાવવામાં આવ્યું છે, જ્યારે પ્રભુ શ્રી ગોપાલલાલજી મહારાજ, શ્રી ગોપેન્દ્રલાલજી મહારાજ પ્રદેશમાં પધાર્યા, એમણે ત્યાં પ્રદેશ કર્યો, થોડોક ટાઈમ ત્યાં રહ્યા, પછી જે વિદાય લેવાની હતી તે ભિયાળ ગામના વૈષ્ણવોએ કીધું કે પ્રભુ તમે આમ અમને છોડીને ના જઈ શકો. ત્યારે પ્રભુ કહે છે કે હું તમને છોડીને ક્યાંય જવાનો નથી, તમારા માટે હું અહોનિશ અહીંયા બિરાજીશ. તો આજના સમયમાં આજે પણ ભિયાળ ગામે ત્યાં લાલવડરાયજી મહારાજ બિરાજે છે. એ પાછળનું રહસ્ય એ પ્રકારે છે કે જ્યારે પ્રભુ વિદાય લેવાના હતા ત્યારે વૈષ્ણવોએ એમના વિરહતા દર્શાવી કે પ્રભુ તમે આમ અમને છોડીને ના જઈ શકો. ત્યારે પ્રભુ કહે છે કે અમે અહોનિશ અહીંયા બિરાજશું. તે કહીને વૈષ્ણવોને આજ્ઞા કરે છે કે કોઈ સૂકા કાષ્ઠની ડાળી લાવો. તો વૈષ્ણવો વડની સૂકું વડની ડાળી આપે છે અને પ્રભુ એ વડનું વૃક્ષારોપણ કરે છે. તો મારે એ વાત દર્શાવી છે કે આપણે જ્યારે આજે આ વૃક્ષારોપણ કરીએ છીએ તો આજથી પાંચસો વર્ષ કે સાતસો વર્ષ પૂર્વે જ્યારે પ્રભુ સાક્ષાત બિરાજમાન હતા ત્યારે આજે પણ આપણે ભિયાળ ગામે લાલવડરાયજી મંદિરના દર્શન કરી શકીએ છીએ. ત્યાં ભિયાળ આજે પણ એ સૂકું વડ જ્યારે વૃક્ષારોપણ આપણે અત્યારે કરીએ છીએ એ પાંચસો વર્ષ કે સાતસો વર્ષ પૂર્વે પ્રભુએ ખુદ કરેલ છે. તો આ વૃક્ષારોપણનું મહત્વ તમને આટલી વાતમાં જ જણાઈ ગયું હશે કે એ શું છે એ. અને એનું વિગત આગળ થોડીક વાત કરું તો જ્યારે પ્રભુએ એના હાથે સૂકા કાષ્ઠની ડાળીનું વૃક્ષારોપણ કર્યું અને એમાં સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે પોતાનો આહિર્ભાવ પધરાવ્યો, તો આજે પણ એ ભિયાળ ગામે લાલવડરાયજી મંદિર સ્વરૂપે બિરાજે છે પ્રભુ. અને ત્યાં અસંખ્ય વૈષ્ણવો ગામો ગામથી દેશ પરદેશથી દર્શન કરવા માટે આવે છે. તો એના વિશે પણ એક તમને ભિયાળ ભિયાળ ગામે જે લાલવડરાયજી સ્વરૂપ વડ સ્વરૂપે બિરાજે છે તો એનું એક ભાવ દર્શાવતી એક સાખીમાં તમને સુરમાં સમજાવું.
જય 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 હો જય હો.
હે અહીંયા બિરાજો તમે વ્રજના વાલા મોટેરા મહારાજ રે, લાલજીએ તો લીલા વધારી, વૈષ્ણવ જોડે હાથ, વૈષ્ણવ જોડે હાથ તે વિઠ્ઠલ કરે કીર્તન ને હિંચ માંડી ઠલ, લીએ પ્રસાદને કરે બહુ ખ્યાલા, અહીંયા બિરાજો તમે વ્રજના વાલા મોટેરા મહારાજ.
ખૂબ સરસ ભાવ રોનકભાઈ. અને આ સાહેબ, આ ભાવના લીધે જ અમારા દર્શકોને થોડોક વધારે ભાવ મળે ને એવી આજ્ઞા કરું છું. તો આપણી આપણી સંસ્કૃતિમાં, આપણા પૌરાણોમાં, આપણા ગ્રંથોમાં કોઈ વધારે વાત હોય તો અમારા દર્શક મિત્રોને આવી ધન્યતા ક્યારે મળે? તો થોડોક આપણી સંસ્કૃતિમાં વાત હોય, આપણા ગ્રંથોમાં કઈ વધારે કીર્તન હોય તો અમને.
ચોક્કસ ચોક્કસ અરવિંદભાઈ. હવે જે આપણે વાત કરીએ, આપણે અહીંયા ભિયાળ જુનાગઢ પાસે ભિયાળની જે રાજધાનીની વાત કરી, તો હવે એવી જ રીતના એક આપણા ઠાકોરજીના જે ઘર છે, ઠાકોરજીનું ઘર જે છે શ્રીમદ ગોકુળમાં, તો ગોકુળ વિશે તમને એક વાત કરું તો ગોકુળમાં આપણે સ્થિત અત્યારે ગોપાલબાગ જ્યાં બિરાજે છે, ગોપાલબાગ જે છે એના વિશે તમને વાત કરું.
જય હો,
એના વિશે વાત એમાં આવે છે જે વિવિધ પ્રકારના વૃક્ષોમાં આપણે જે ચંપો, મરવો, ફૂલ છે, આ છે, શાકભાજી છે, ટોટલી પ્રકારના એવી એક વાત આવે છે. એમાંથી ફૂલ કે આ ફૂલ ને અમુક પ્રકારના જે ઠાકોરજી લાયક જે ઠાકોરજીને આપણે ધરી શકીએ કે એક ગોપાલબાગ એ આટલા હજારો વર્ષો પહેલા જયારે એ ગોપાલબાગમાં શું સ્થિત હશે એ વાત દર્શાવતી એક સાખી તમને સંભળાવું.
જય હો, જય હો.
એ ગોપાલ બાગની રચના નોખી, તેના સિયા કરું હું વખાણ રે, ચંપો મરવો ને વળી કેવડો ને ડોલરીએ ગણું માન, એ ડોલરીએ ગણું માન તેરે લે, એ રે બાગમાં શ્રી ગોપેન્દ્રજી ખેલે, એ રે બાગમાં નીપજે મોતી, ગોપાલ બાગની રચના છે નોખી, સિયા કરું હું વખાણ. તો અરવિંદભાઈ, આ સાખી જે છે એ સાખીમાં તો પ્રભુએ આ વૃક્ષની મહત્વતા દર્શાવી છે, પણ પ્રભુએ પોતાનું પ્રભુત્વ એટલું સરસ રીતે સમજાવ્યું છે કે ઈ બાગમાં જે ચંપો, મરવો ને કેવડો, આ જેવા જેવા વૃક્ષો જે દર્શાવેલા છે એ વૃક્ષ થકી ઈ વૃક્ષમાં જો કલ્પના જયારે એ ગોપાલ બાગની જે સાખી દ્વારા આપણને જે જાણવા મળે છે તો એમાં એમ દર્શાવેલું છે કે ઈ બાગમાં નીપજે સાચા મોતી. તો ઈ આ વૃક્ષ દ્વારા પ્રભુ જો કાષ્ટ નું કાષ્ટને ઉગાડીને જો એમાં પોતાનું પ્રભુત્વ આખું કરી શકતા હોય તો એમાં પણ વૃક્ષ ઉપયોગી થતું હોય.
હા,
જ્યારે ગોપાલબાગમાં આ વૃક્ષ થકી સાચા મોતી નીપજતા હોય તો આ બધી ધન્યતા જે છે એ આપણે જાળવી રાખવી જોઈએ.
વાહ ભાઈ વાહ,
જે આપણે પ્રભુ અત્યારે બિરાજે છે, પ્રભુ કોઈ ભગવાન કોઈ નથી એવું નથી, પ્રભુ અહોની બિરાજમાન જ છે, પણ એ જ સ્વરૂપે આપણને પ્રભુએ આ વૃક્ષો છે, હવા છે, પાણી છે, એ બધું આપણને આપ્યું છે. એના ઉપર આપણું જીવન નિર્ભર કર્યું છે અને એના થકી આપણું જીવન શક્ય બનાવ્યું છે. તો આપણે આ વૃક્ષારોપણ કરીને આપણું આ જે પ્રભુ દ્વારા સોંપેલી જે દોર છે એને સતત જાળવી રાખવી જોઈએ.
વાહ સાહેબ, આ છે આપણી સંસ્કૃતિ અને આ છે આપણા સનાતનનો ભાવ. અહીંયા આપણા ફૂલોને મોતી કીધા છે અને મોતી તો તમને ખબર કિંમતી વસ્તુ કહેવાય.
હા
આ આ જે આપણે આ પર્યાવરણમાં જે આપણે વૃક્ષો જે હોય છે, ફળ ફૂલ સુધી સીમિત નથી, તે ખરેખર આપણને પ્રાણવાયુ આપે છે, એટલે મોતી કીધા છે, એટલે કિંમતી કીધા છે. જય હો ભાઈ, આપના ભાવને જય હો, જય હો,
તો અરવિંદભાઈ, તમે જે આ સંકલ્પ લીધો છે અને જે તમે વૃક્ષારોપણનું અભિયાન જે ચાલુ કર્યું છે, બરોબર છે, તે આપણા સમાજ માટે, માનવ જીવન માટે ખૂબ જ મહત્વની બાબત છે.
જય હો, જય હો ભાઈ, જય હો. આપે આ વૃક્ષ પ્રત્યેનો પ્રેમ તો દર્શાવ્યો કીર્તનમાં, હવે તો આ કીર્તનનો લાભ અમને હજી લેવાનું મન થાય છે, તો આ
હા, જય હો, જય હો.
જય હો.
આપને ગમતું કોઈ કીર્તન અમને જણાવો, સંભળાવો કે જેથી અમારા દર્શક મિત્રોને પણ ધન્યતા અનુભવાય.
અરવિંદભાઈ, કીર્તનની વાત કરીએ તો કીર્તન તો ઘણા બધા છે અને એમ ગાઈએ તો ઘણા બધા છે, પણ આજે આપણે જે સંકલ્પ પ્રમાણે આજે ભેગા થયા છીએ, વૃક્ષારોપણનો મેન આપણો સંકલ્પ હતો એ કર્યો. એમાં આપણે પ્રભુતા દર્શાવી, પ્રભુના જે ગુણગાન પ્રત્યેથી આપણને વૃક્ષનું કઈ રીતના મહત્વ છે એ દર્શાવ્યું, એ જાણવા મળ્યું. તો હવે મારો એવો ભાવ રહ્યો છે કે આપણે વાત એવી કરેલી છે, મોતી, વૃક્ષ, કાષ્ઠ, એ બધી વાત કરેલી.
આપણે આગળ મોતીના શબ્દો આવી ગયા.
હા, આપણે આગળ મોતી વિશે વાત કરી.
વાત કરી.
હા,
તો હવે કીર્તન તો ઘણા ખરા છે, પણ હું એક કીર્તનની બે કડી તમને સંભળાવી અમે બંને ભાઈ, કે એમાં એવું દર્શાવે છે કે જયારે પ્રભુ પધારે છે અને એ મોતી એમને વધાવે છે તો એક એ આનંદમય વાતાવરણ ઊભું થાય છે. તો એ એક આનંદમય વાતાવરણ આપણે અહીંયા ઊભું કરવું છે અને આનંદ લઈને આપણા દર્શક મિત્રોને પણ સાંભળવા મળે, આનંદ આવે, એ હેતુથી અમે બે કડી તમને સંભળાવીએ.
વાહ ભાઈ, જય હો, જય જય હો, જય હો,
એ હા, એ ગોપેન્દ્રજી, ઓ ગોપેન્દ્રજી, મલપતા ઘેરે આવ્યા રે, ગોપેન્દ્રજી મલપતા ઘેરે આવ્યા રે, મેં તો લઈને મોતીડે રે વધાવ્યા રે, મેં તો લઈને મોતીડે રે વધાવ્યા રે, ગોપેન્દ્રજી, ઓ ગોપેન્દ્રજી મલપતા ઘેરે આવ્યા રે, હારે મારે ઠાકોરજી ઘેરે આવ્યા રે, આજે મારે ઠાકોરજી ઘેરે આવ્યા.
એ ગોપેન્દ્રજી, ગોપેન્દ્રજી
જય હો ભાઈ, જય હો, જય હો બંને ભાઈ. આ આ વૈષ્ણવોના ભાઈ રાગ કઈ અલગ હોય છે અને જે અમને ભાઈ ધન્યતા અનુભવાય આપના રાગ થકી. સાહેબ, એક વાત કરું ને તો જ્યારે આ આનંદ ક્યારે ઉત્પન્ન થાય, જો મારા શબ્દોમાં વર્ણવું તો જ્યારે આ તમે આ આ પર્યાવરણને, પૃથ્વીને, આ છોડને, આ સૃષ્ટિના કોઈ પણ આ અંગો જે ભગવાન દ્વારા આ ઉત્પન્ન થયા છે એમને તમે પ્રેમ કરો ને ત્યારે આ અંદરથી ભાવ ઉત્પન્ન થાય, જે જે આપના દ્વારા દર્શાવ્યો.
ચોક્કસ, હા, સો ટકા, સો ટકા, સો ટકા વાત.
જય હો ભાઈ, જય હો, જય હો ભાઈ, આ અવિરત આનંદ માટે. અને આભાર આપનો કે અમારા વૃક્ષારોપણ સપ્તાહના સંકલ્પને આપે સિદ્ધ કર્યો એ બદલ thank you, આભાર.
તમારો પણ આભાર અરવિંદભાઈ કે આજે અમને અમને બંને ભાઈઓને તમારા થકી આજે મોકો મળ્યો એક વૃક્ષ વાવવાનો, અને જે થકી અમે પણ ધન્યતા અનુભવીએ છીએ. આભાર,
આ વાતને આગળ વધારું તો એમાં એક સંકલ્પ લઈએ કે દરેક માનવીએ માનવ જીવન માટે ઓછામાં ઓછું ઓછામાં ઓછું એક વૃક્ષ, એક છોડ તો વાવવો જ જોઈએ.
જય હો, જય હો,
આભાર.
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 જય શ્રી
જય શ્રી ગોપાલ.
જય શ્રી ગોપાલ.
ગોપાલ.